ભરૂચના સ્વામિનારાયણ મંદિર સામે હાઈવે ઉપર એક યુવતી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતી હોવાની ઘટના સામે આવી હતી. યુવતી કોઈ વાહનની આગળ કૂદી પડે એવી શંકાસ્પદ હરકતો કરતી જોવા મળતા ત્યાં ફરજ પર હાજર જીઆરડી સભ્ય અરુણ ઠાકોરે સમય સૂચકતા અને સતર્કતા દાખવી તરત જ તેને રોકી લીધી હતી અને સંભવિત અકસ્માત તથા આત્મહત્યા જેવી દુર્ઘટના અટકાવી હતી. ઘટનાની જાણ તાત્કાલિક ભરૂચ she team તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર NR ચૌધરીને કરવામાં આવતા પોલીસ તુરંત જ સ્થળ પર દોડી આવી યુવતીને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન ખાતે લવાઈ હતી. પૂછપરછ દરમિયાન યુવતીએ પારિવારિક કારણોસર આત્મહત્યા કરવાનો વિચાર આવી જતા સ્વામિનારાયણ મંદિર સામે હાઈવે ઉપર વાહનની આગળ કૂદી પડવા આવી હોવાની હકીકત જણાવી હતી. પોલીસ દ્વારા યુવતીના પરિવારજનોનો સંપર્ક કરી તેમને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ યુવતી અને તેના પરિવારજનોનું કાઉન્સેલિંગ કરી સમજાવટ કરવામાં આવી હતી અને યુવતીને સુરક્ષિત રીતે પરિવાર સાથે મોકલી આપવામાં આવી હતી. આ સમગ્ર બનાવમાં જીઆરડી સભ્ય અરુણ ઠાકોરની સમય સૂચકતા અને માનવતાભરી કામગીરી પ્રશંસનીય ગણાઈ રહી છે.